નમસ્કાર મિત્રો, જો આપ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ કરી રહ્યા હો, GUJCET, NEET, TOFEL, IELTS જેવી તૈયારી કરી રહ્યા હો, તો સરકારશ્રીની યોજના અંતર્ગત સહાય મળવાપાત્ર થાય છે. તો ચાલો જોઈ લઈએ. આ યોજનાઓ જાણવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર ઈ સમાજ કલ્યાણ પોર્ટલ ખોલવાનું છે. તો આપણે તેના ઉપર ક્લિક કરીએ તો એ પોર્ટલ ખુલી ગયા બાદ કઈ જગ્યાએ જોવા મળશે એ જાણી લઈએ. એ પોર્ટલ ખુલ્યા બાદ અહીં જે ત્રણ ઓપ્શન દેખાય છે, ત્રણ, તેના ઉપર ક્લિક કરવાનું થશે. ત્યારબાદ અલગ અલગ અહીં જોવા મળશે, Schedule Caste Welfare, Development Caste Welfare. ત્યારબાદ અહીં કોર્પોરેશન પણ તમને જોવા મળશે, તમે જોઈ શકો છો. હાલમાં આ યોજના આપણે ક્લિક કરીએ બીજા નંબર ઉપર, તેના ઉપર ક્લિક કરીએ તો નીચે જોઈએ અહીં તો હાલમાં આ યોજના વિકસતી જાતિની કચેરી છે તેના દ્વારા ચાલુ છે. તો અહીં તમે તેના ઉપર ક્લિક કરી જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હો તેમણે અહીં ક્લિક કરવાનું છે. ત્યારબાદ TOFEL જે તૈયારી કરતા હો તેમના માટે અહીં છે. ત્યારબાદ કોચિંગ માટે NEET, JEE, GUJCET માટે અહીં ક્લિક કરી અને તમે વધુ માહિતી મેળવી શકો છો. ફોર્મ કેવી રીતે ભરવું એ પણ જાણી લઈએ. તેના માટે સૌપ્રથમ તમારા હોમની અંદર ન્યૂ યુઝર લખેલું આવશે. ન્યૂ યુઝર ઉપર જઈ તમે યુઝર આઈડી અને પાસવર્ડ બનાવી શકો છો. અહીં તમે યુઝર આઈડી અને પાસવર્ડ કરી લોગિન ઉપર ક્લિક કરી અને ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ જોઈએ શું માહિતી છે. નિયામક વિકસતી જાતિ કલ્યાણ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર, તેની અંદર તમે જોઈ શકો છો. અહીં તમામ પ્રકારની માહિતી આપેલી છે, બરાબર છે. રૂપિયા 20,000ની સહાય મળવાપાત્ર થાય છે. GUJCET સ્પર્ધાત્મક હોય, NEET GUJCET હોય કે TOFEL જેવી હોય. તો હાલમાં આ યોજનાની છેલ્લી તારીખ 11 ડિસેમ્બર 2024 છે. તો એ તમે ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ ઓનલાઈન અરજી કર્યાના તારીખથી તારીખ 28/2/2025 સુધીના સમયગાળા દરમિયાન વિદ્યાર્થી તાલીમાર્થીઓનું કોચિંગ ચાલુ હોવું જોઈએ. ઉક્ત પોર્ટલ પર નિયત સમયમર્યાદામાં આવેલ અરજીઓની મંજૂરીની પ્રક્રિયાઓમાં બજેટ જોગવાઈ અને લક્ષ્યાંક ધ્યાને લઈ એ અગ્રતા ક્રમ મુજબ સહાય ચૂકવવામાં આવશે. તો ત્યારબાદ તારીખ 30/12/2024 સુધીમાં હાર્ડ કોપી તમારે જમા કરાવવાની રહેશે. તો આપ એ જિલ્લા કક્ષાએ હાર્ડ કોપી પણ જમા કરાવી દેવી.
તો જે વિકસતી જાતિ કચેરી માટે આ યોજના ચાલુ છે, એટલે કે મિત્રો, જે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓ માટે ચાલુ છે. આ જ રીતે અલગ અલગ કેટેગરીઓ માટે પણ આવતી હોય છે યોજના. જ્યારે આવશે ત્યારે તમને વિડીયો બનાવી અને માહિતી આપવાનો પ્રયત્ન કરીશ. Thank you, આભાર.